તમામ તાલુકા મથકોએ આયોજન કરવામાં આવ્યું હતું સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા એ હિંમત હાઈસ્કૂલ હિંમતનગર ખાતેથી શિબિરનો પ્રારંભ કરાવ્યો હતો જયારે પ્રાંતિજ ખાતે ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર અને ખાતે ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા ઉપસ્થિત રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો સંજોગોમાં લોહીની જરૂરિયાત ઊભી થાય ત્યારે તાત્કાલિક લોહી મળવું મુશ્કેલ બનતું હોય છે પરંતુ આ રક્તદાન શિબિરથી આપણા જિલ્લાને ફાયદો થશે આ કેમ્પને સફળ બનાવવા માટે ડોક્ટર્સ પેરામેડિકલ ટીમ અને બ્લડ બેન્કોને સારી કામગીરી બદલ શુભકામના પાઠવી હતી ઓપરેશન સિંધુની સફળતાને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લાના વિવિધ તાલુકામાં સેલ એનિમિયા થેલેસીમિયા ગર્ભવતી મહિલાઓ કેન્સર સહિત આકસ્મિક તબક્કાઓમાં બ્લડ સેન્ટરમાં જરૂરી લોહી ઉપલબ્ધ થાય તેતુથી અને માનવતાવાદી અભિયાનના ભાગરૂપે આયોજિત આ મહા રક્તદાન અભિયાનમાં નાગરિકોએ રક્તદાન માટે ભારે ઉત્સાહ દાખવ્યો હતો આ અભિયાન અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં આઠે તાલુકામાં રક્તદાન શિબિરો યોજાઈ હતી આ શિબિર દરમિયાન છપ્પન હજાર એકસો છપ્પન બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા શિક્ષકો પોલીસ જવાનો એસટી વિભાગ સહિતના સરકારી અધિકારીઓ કર્મચારીઓ તેમજ જિલ્લાના નાગરિકો યુવાનો સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ સન્માન સેવકોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું બ્યુરો ચીફ આબિદ અલીપુરા સાબરકાંઠા ભારત દેશના પ્રધાન સેવક શ્રી નરેન્દ્ર મોદીના આવતીકાલે જન્મદિવસ અંતર્ગત ગુજરાત રાજ્યના તમામ સરકારી કર્મચારીઓના વિભાગ તથા મંડળ તરફથી વધુમાં વધુ સંખ્યામાં પોલીસ અધિકારીઓ કર્મચારીઓ હોમગાર્ડ જીઆરડી શિક્ષક એસટી ડિપાર્ટમેન્ટ તથા અન્ય સરકારી તંત્રના તમામ લોકો વધુમાં વધુ સંખ્યામાં રક્તદાન કરે તેવી મારા તરફથી વિનંતી છે સાબરકાંઠા જિલ્લા પોલીસ તરફથી વિનંતી છે ગુજરાત રાજ્યના પોલીસ વિભાગ તરફથી વિનંતી છે આપ સૌ આ અભિયાનમાં જોડાવો તેવી એ શુભેચ્છા સાથે જય હિન્દ જય ભારત કેસી બારોટ વિભાગીય નિયામક હિંમતનગર વિભાગ હિંમતનગર જિલ્લા અને અરવલ્લી જિલ્લાના થઈને કુલ આઠ ડેપો અમારા તાબામાં આવે છે માનનીય વડાપ્રધાન સાહેબના જન્મદિવસ નિમિત્તે તેમજ ઓપરેશન સિંધુની સફળતાની ઉજવણીના પ્રસંગે આજે સમગ્ર એસસી પરિવાર આખા ગુજરાતભરની અંદર બ્લડ ડોનેશન કેમ્પની અંદર જોડાયેલો છે અમારા ત્રણેય માન્ય યુનિયનના સંકલન દ્વારા કર્મચારીઓને અપીલ કરવામાં આવી છે કે મહત્તમ કર્મચારીઓ બ્લડ ડોનેટ કરે અને સમાજને મદદરૂપ થાય હિંમતનગર વિભાગમાં અત્યાર સુધીમાં લગભગ એક હજાર ત્રીસ જેટલું જેટલા કર્મચારીઓનું બ્લડ ડોનેશન માટે રજીસ્ટ્રેશન થયેલું છે અને સાંજ સુધીમાં તેમાંથી મહત્તમ કર્મચારીઓ બ્લડ ડોનેટ કરે તે મુજબ અપીલ પણ કરવામાં આવેલી છે અને સમગ્ર સ્ટાફ અધિકારીથી લઈ અને કર્મચારી મિકેનિક સ્ટાફ ડ્રાઈવર કંડક્ટર મિત્રો ખૂબ જ ઉત્સાહથી આજના બ્લડ ડોનેશન કેમ્પની અંદર પોતાનું યોગદાન આપી રહ્યા છે ભાનુભાઈ પટેલ કન્વીનર બ્લડ મેગા ડોનેશન કેમ્પ પ્રમુખ ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ આજનો દિવસ એ રાજ્યના કર્મચારીઓ માટે એક સુવર્ણ દિવસ છે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ ભેગા મળીને આજે રાજ્યના ચારસો જેટલા સેન્ટરો ઉપર રક્તદાન કરી રહ્યા છે આ માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે અને ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે રાજ્યના કર્મચારીઓ એક સામાજિક સેવાના ભાગરૂપે આજે ચારસો સેન્ટર ઉપર એકસાથે રક્તદાન કરીને એક લાખ જેટલી બોટલ આજે ભેગી કરવાના છે જેમ મતદાન મથકે મતદાન મથકે જેમ લાઈનો લાગે છે એમ આજે રક્તદાન માટે એ આ ચારસો સેન્ટર ઉપર લાઈન લાગી છે અને મને વિશ્વાસ છે મારા રાજ્યના કર્મચારીઓ ઉપર

અને મજબૂત રાજનેતાની છાપ પૂરી પાડી છે એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સત્તરમી સપ્ટેમ્બરના દિવસે જન્મદિન છે અને આ વર્ષે એ પોતાની જિંદગીના પંચોતેર વર્ષ ઉજવી રહ્યા છે ત્યારે એ ગુજરાતમાંથી છે અને ગુજરાતમાં પણ એમનું ખૂબ યોગદાન છે ત્યારે સરકારી કર્મચારીઓ અહીંની પ્રજા અને સરકારી કર્મચારીના તમામ સંગઠનો કર્મચારી સંગઠનો એ ભેગા મળીને રક્તદાન પસંદ કર્યું રક્તદાન એવું દાન છે કે જે અન્ય કોઈ જગ્યાએથી મનુષ્ય આપે તો જ મળે છે બાકી એને કૃત્રિમ રીતે ક્યાંય બનાવી શકાતું નથી એ વેચાતું મળી પણ શકતું નથી દાન આપી અને આપણે કોઈને મદદ કરી શકીએ છીએ રક્તદાન સૌથી મોટું દાન પણ ખરું અને એટલે પછી અહીંયાના ગુજરાતના કર્મચારીઓએ એવું નક્કી કર્યું કે એવું આપીએ કે જે અન્ય કોઈ પોતાના સિવાય અન્ય કોઈ વ્યક્તિ આપી શકે નહીં એટલે એમણે પોતાના રક્તનું દાન જેમ વડાપ્રધાન શ્રી સમાજના અન્ય વ્યક્તિઓને મદદ કરે છે એ રીતે બીજા વ્યક્તિઓને મદદરૂપ થઈ શકે એવી સુંદર ભાવનાથી રક્તદાન આપવાનું નક્કી કર્યું હું એવું માનું છું કે એક લાખ થી ઉપરનું રક્તદાન આ કર્મચારીઓ માનનીય વડા પ્રધાનશ્રીને એમના જન્મદિન ભેટ રૂપે આપશે તો કર્મચારી મંડળને ફરીથી શુભેચ્છા પાઠવું છું